તો આમાં છે ને આવા આટલા બધા કાર્ડ આપેલા છે, જો આવી આવી રીતના અલગ અલગ બધું.
થઈ ગયું.
વંડી ઉપર પડશું તો
તો તું નીચે ઊભી રહેજે કેચ કરવા માટે. એમ
નરસિંહ ઓલું પડે નહીં હોય.
નથી, તમારે ભેગો નથી મારે ભાગ રાખવો.
એને આજે બહુ મોટો કાંડ કર્યો છે અત્યારે.
મેં મહેનત કરી, મેં પાડ્યા ને હવે કે હાલો અમે ઢગલો કરીને ભાગ પાડ લઈએ. વાહ વાહ વાહ, જેટલું તમે બીયુ ફોલવામાં મહેનત કરો એટલું તમે વાંચવામાં મહેનત કરી હોય તો પાસ થઈ જતા આમાં તો.
તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે 12:30. આપણે વિડીયો લેટ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે થોડું ઘણું કામ હતું ઘરનું, તો એ બધું હું કરતી હતી. ને અત્યારે જો હું ફ્રી થઈ છું, હજી નાવા ધોવાનું બાકી છે, જમવાનું બાકી છે. અને અહીંયા નરેશ પણ ઉઠી ગયા છે.
હેલો, જય દ્વારકાધીશ. અત્યારે શું છે કે આજથી આપણે બધા સ્માર્ટ બની જવાના છે. સ્માર્ટ એટલે બની જવાના છે કે ઘરે આપણે એક થોડુંક ફાઈબર કનેક્શન લગાવવાનું છે એના માટે. એટલે ટીવી આપણે જે 18મી સદીનું છે એ થોડુંક સ્માર્ટ બની જશે અને ઘરે પણ સારું ઇન્ટરનેટ આપણે વાપરવા મળશે એવું છે અત્યારે તો.
નરેશ અહીંયા ટીવી પાસે બધું સાફ સફાઈ કરે છે. હમણાં ઓલા ભાઈ આવશે કા?
હા, હમણાં આવશે થોડીક વારમાં. હવે એને કીધું તો ખરું 1 વાગે આવશે, પછી એનું નક્કી નહીં. હવે બપોર પછી આવે કે બહુ તડકો હતો એટલે ભૂગાણું નહીં એવું કહી દે. વાંધો નહીં, ભલે ને સાંજે આવે, આપણે કંઈ ઉતાવળ નથી.
તો અમે છે ને 2 વર્ષ પહેલા એક કૂતરો લીધો હતો, એક ડોગ લીધો હતો. તો એ ડોગને અમે અહીંયા છે ને ટીવી પાસે જ રાખેલો હતો. તો અત્યારે એ બહુ ગંદો થઈ ગયો છે. તો દિત્યા કહે કે લાવ મમ્મી, હું એને નવડાવી દઉં. તો દિત્યા છે ને જો અહીંયા કૂતરાને નવડાવે છે. દિત્યા ઘસી ઘસીને મેલ કાઢે છે. કા દિત્યા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા નાના સ્વાગત છે. હું કૂતરા નવલાવું છું.
ઠીક, પોતે પગે પાણીમાં રાખી દીધા, કૂતરાને મોઢું નોખું કરી નાખ્યું. કા દિત્યા, બહુ ઘસી ઘસીને નવડાવે છે. આજે તો કૂતરો એકદમ ધોળો ફૂલ કરી દેવાની છે દિત્યા. ચાલો, તો અત્યારે વાગી ગયા છે 6:30 અને જો મેં મારું બધું કામ કરી લીધું છે, શાક સંભારાને એવું, ખાલી રોટલા એક બાકી છે. અને દિત્યા છે ને એને આજે બહુ મોટો કાંડ કર્યો છે. અત્યારે એ ઉઠી જ છે, ઉઠી નથી, જો કે મેં એને ઉઠાડી છે, પણ એને શું કર્યું તું, એ હુતી નહોતી આખો બપોર, અહીંથી વાન વાંથી વાં રખડતી હતી. ને પછી જો અહીંયા ગુંદાનો ઢગલો પડ્યો ને, આજના અમારા ગુંદા છે, જેનો અમારા અથાણું સિઝન આવી ગઈ ને અથાણાની, તો ગુંદા લઈ આવ્યા અહીં બાજુમાંથી અને એ ભાંગતા હતા. તો દિત્યા છે ને એ ચાકુ લઈને ગુંદુ ભાંગતી હતી. તો ગુંદુ કોઈ દી ચાકુ લઈને ભંગાય બેન? ગુંદામાં ચાકુ મારવા ગઈ ને તો ગુંદુ લઈ વયું ગયું ને ચાકુ સીધું દિત્યાની આંગળી ઉપર આવ્યું. તો બેનને છે ને આંગળીમાં ચેકો પડી ગયો. તો બતાય તો બેન તારી આંગળી.
ક્યાં દેખાડતો હતી આંગળી? ઓ બાપા, આંગળી કપાઈ ગઈ લાગે.
હા, બટકું કપાઈ ગયું આંગળીનું.
હવે શું કરી તું?
તો પછી રાડા રાડી કરીને પછી જો મેં એને પાટો વાળી દીધો ને પછી તરત સૂઈ ગઈ. બાકી આમ સુવે જ નહીં, એટલે લાગ્યું હતું ને એટલે ફટાફટ સૂઈ ગઈ. ને પછી જો હજી ઉઠતી પણ નહોતી અત્યારે, એટલે પછી મેં એને છે ને ઉઠાડી, નકર પછી સાંજે રામાયણ થાત. એટલે અત્યારે ઉઠાડીને થોડુંક ખવડાવી દીધું. અને નરેશ પણ સૂઈ ગયા હતા, તો એ પણ અત્યારે હજી ઉઠ્યા જ છે.
તો અત્યારે જે ગઈકાલે મેં દેખાડ્યું હતું કે અહીંયા અમારા કાતરા છે, એ મારે કાતરા પાડવાના છે. તો અત્યારે આપણે થોડુંક પ્લાન કરીએ, પડે કે નહીં. લાકડી થોડીક નાની છે પણ આપણે ટ્રાય કરશું ગમે એમ કરીને ચડવાની. જો અહીંયા મમ્મી આ ઓલું અકોડી બનાવી દે છે.
દેશી દેશી જુગાડ કર્યો છે.
હા, એમ કે મેં અકોડી બનાવી હોત તો અકોડી ઉપર જ રહી જાત એવું છે.
આ અકોડી ક્યાં હોલે?
હાલો આ આપણે ટ્રાય કરીએ,
આવી જાય આમ જ્યાં કઈ લાગે નો કા.
હાલ દિત્યા,
એક બે આપણે ટ્રાય કરીએ. જો એટલા માણસો તો રાહ જોઈને બેઠા કે કયા કાતરા પડે ને ખાઉં.
હાલો કેતરા પડવા, હાલો કેતરા પડવા.
કાતરા 3 છે ને માણસો 5 રાહ જોઈને બેઠા.
આ બાજુ મસ્ત છે નરેશ, લાલ લાલ જો, પણ પતરા ઉપર વયા જાય યાર.
ત્યાં પેલા સડશે ત્યાં લાકડી ઝીણકી એવડી છે. આવ
તમારાથી તો થઈ જાય લગભગ લાંબુ લાવો
મારાથી નહીં, તારાથી થઈ જાય જીભથી. આની ઉપર ચડાય ને કાતરા મૂંઘા ન પડે ક્યાંક.
તો એવું ન કરે, માંગી ગયું.
મને લાગે આ માંડી વાળું છે, આ નીચે છે ને આ પાડ લઉં. જો આ નીચે છે
ઓલી બાજુથી ખંડેરમાંથી પાડ લઈ.
એ ખંડેરમાં ભાઈ રિસ્ક વાળું તો છે જ.
હાલ
અંદરમાં દીપલા હોય.
એ માં તો કાતરા કેમ ખાવા દીધી?
તો અહીંથી થોડાક 2-3 કાતરા પડી જાય તો અહીંથી પાડી લઉં. બહુ સેટું નથી જવું આવડે બહુ, પછી કાતરા માટે થઈને આખું.
ત્યાં
અહીંયા છે બે ત્રણ એટલે પડી જશે.
હું ખેંચી લે
નીચા છે ને એટલે પાછું અહીંયા નીચે છે ને ખંડેર જેવું છે એટલે એમાં પાછું જોવું પડે,
કેવું છે બધું.
આવી ગયા આવી ગયા આવી ગયા, હાથમાં આવી ગયા.
લાગે ની કાંટા. નીચે હોય તો તંબાઈ જાય, પણ ઉપર છે ને ઓલા
હે ને અકોડી કેમ મારી
હા અકોડી જોરદાર છે, અકોડી કામ લાગી. આ છે ને લાલ લાલ છે એ જ પાડું કે આ એવું પાડી જ લઉં આમે પાછી પાછો.
એ લઈ લે, મસ્ત લાગે.
ઓલી બાજુ છે જોર્યો હજી એક નરેશ, એ તમે આંબો ઈ ડાળીમાં છે,
હાલ એ તો પાડવાનો જ છે. મસ્ત એક પડી ગયો, હાથમાં આવી ગયો. આ ટાઈમમાં છે 3 જ ગોઠલી, 3 જ ગોઠલી છે.
મારે થઈ જાય.
ઓલી બાજુ વધુ છે. વંડી ઉપર ચડીને પાડવા પડશે આપણે. આજનું તો થઈ ગયું.
વંડી ઉપર પડશું તો
તો તું નીચે ઊભી રહેજે કેચ કરવા માટે એમ. હવે છે ને આ કાતરાને પૂરા કરી જ નાખવા છે આજે, આપણે પાડી જ લેવા, આજે પડી જવાના છે બધા.
હું કે દિત્યા
દીપલા બેઠા.
સિંઘમ છે, ઈ સિંઘમ
એમ ખાકડો લઈને કોક લાવે. તો કે
આવ્યો
આવ્યો આવ્યો.
નરસિંહ, ઓલું પડે નહીં હોય.
હા નથી હલતો જ નથી પાણો જરાય. જો
બાંધણું થઈ ગયું, બાંધણું થઈ ગયું અહીંયા કાતરામાંથી. મને તો દે દિત્યા,
કીડીયું હોય ને હો, છોટું પડ્યા
અલો થઈ ગયો કાઢ દેખો.
Thank you.
Welcome.
કીડીયું નથી ને.
આવ્યો
આવ્યો આવ્યો આવ્યો
આ તમારે આ સાપ આવ્યો. અમે સાપ આવ્યો.
આવ્યો.
આવ્યો આવ્યો આવ્યો.
હાલો અહીંના બધા એમાં પડવા આવ્યા છે થોડાક.
જો આવી ગયા કાતરા, કેવા મસ્ત છે લાલ લાલ.
તો અમે જો ખીસું ભરાઈ ગયું છે કાતરાનું આખે આખું, હવે કાઢ લઈએ.
અહીં ઢગલો કરો.
એ નહીં ઢગલો નથી કરો ભાઈ, મારે હવે જવું છે બારોબાર, મારે હવે રહેવું નથી, તમારે ભેગો નથી મારે ભાગ રાખવો.
હે
આ તો મેં મહેનત કરી, મેં પાડ્યા ને અમે કે હાલો અમે ઢગલો કરીને ભાગ પાડી લઈએ.
લે આમાં
વાહ વાહ વાહ.
તો ભાગ તો પાડવો પડે ને, છોકરા રાહ જોઈને ઊભા. જો એક બે ને આ બીજું હું ત્રણ.
છોકરાઓને આરી આપી દીધા, છોકરાઓને આપી દીધા ને જો તે પણ હાથમાં લઈ લીધા. મારે તો
મારી પાસે તો એટલા છે ને, છોકરાઓ અત્યારે ખાય છે
અરે મને
તો એટલા કાતરા જો નરેશે આંબી દીધા છે અત્યારે.
આ મારો લાલ છે.
હું મને મલ્લામાં
કેવા છે દિત્યા, મીઠા છે કે તુરા છે?
મીઠા મીઠા.
તને કેવા લાગ્યા, મીઠા છે કે એવું કેવા છે?
મીઠા, મહેનત કરી એટલે મીઠા લાગ્યા. એટલા કાતરા પડ્યા હતા પણ પૂરા થતા 2 મિનિટ જ ન થઈ. અહીંયા એટલા મોટા વર્ગી પડ્યા એક હારે. હવે છે ને બધાને બીયા ફોડવાના છે, જે પણ પરીક્ષા નપાસ થયા હોય ને એને, એટલે પછી પાસ થઈ જાઓ. જલપા તું ખાસ ફોલ લેજો.
હું તો નપાસ કોઈ દી મારી જિંદગીમાં નપાસ નથી થયું, કોઈ દી પાસ જ થયું.
ચોરીઓ કરીને તો બધા થઈ જાય પાસ.
ના, કોઈ દી ચોરી જ નથી કરી, અમારે કઈ ચોરી ન થતી. તો પેલા જયારે નાના હતા ને ત્યારે જો આ કાતરા ખાઈને પછી આવા બિયા નીકળે ને, તો એ બિયાને એમ કહેતી કે બિયા આખું જે ફોલી જાય ને એટલે બિયામાં છે ને બે સ્કીન હોય, એમાં નીચે જે વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એ ન દેખાવું જોઈએ. જો આવી રીતે છે ને આખું બીયું ફોલવાનું. જો આખું બીયું ફોલાઈ જાય ને તો પરીક્ષામાં પાસ થઈ જાય એવું કહેતી પેલા.
ખાલી પાસ ફોલીને નહીં, ફોલીને કુવામાં નાખવાનું.
આજે હું પાસ થઈ ગયો, પાસ થઈ ગયો.
હા, એટલે એમ.
નહીં, હું પાસ થઈ ગયો.
હા, તે તો આખું એલા તાર નહીં વાંધો આવે.
આ
જેટલું તમે બીયુ ફોલવામાં મહેનત કરો એટલું તમે વાંચવામાં મહેનત કરી હોય તો પાસ થઈ જતા આમાં તો.
ચાલો તો અત્યારે 10 વાગી ગયા છે ને અમે જમીને જો ફ્રી થઈ ગયા છીએ ને રૂમમાં આવી ગયા છીએ અને અત્યારે છે ને દિત્યા અહીંયા એક ગેમ રમે છે. એના કાકાએ એના માટે એક ગેમ મોકલાવી છે ને તો એ ગેમ રમે છે. તો હું તમને બતાવું કઈ ગેમ રમે છે એ. જો આવા કાર્ડ્સ છે,
આ કાકા સંગને
આવા અલગ અલગ ટાઈપના કાર્ડ છે. એ કાર્ડ છે ને આની અંદર નાખીએ ને તો એ કાર્ડનો અવાજ આવે અને એ કાર્ડ કયું છે એનું નામ બોલે. કા દિત્યા, કોણે મોકલાવ્યું છે આ ગેમ?
અતુલ કાકા.
જો આ ટ્રેનનું કાર્ડ છે ને તો આપણે આ મશીનમાં નાખશું ને એટલે એનું નામ બોલશે ને એ અવાજ કેમ કરે એ બોલશે. નાખ તો દિત્યા મશીનમાં. જો આ એક એમ્બ્યુલન્સ છે તો આ કાર્ડને છે ને આપણે મશીનમાં નાખશું ને એટલે જો તો આમાં છે ને આવા આટલા બધા કાર્ડ આપેલા છે. જો આવી રીતના અલગ અલગ બધાય ફ્લાવર ને શાકભાજી ને પ્રાણીઓ ને પક્ષીઓ ને બધાય વ્હીકલ ને, તો એ બધા કાર્ડ છે અને એ કાર્ડ એની અંદર નાખે એટલે એનું નામ અને એનો અવાજ જે કરતું હોય એ બધું આવે છે. તો દિત્યા એ ગેમ રમે છે ને હું અહીંયા એની પાસે બેઠી છું. તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.